टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનની શરૂઆતમાં મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. Junagadh થી મળી રહ્યા છે આ સમાચાર. ગુમ થયેલ મહાદેવ ભારતી બાપુ અંગે મોટા સમાચાર છે. ચિઠ્ઠી લખી આશ્રમમાંથી લઘુમહંત ભારતી બાપુ નીકળી ગયા છે. બાપુએ લખેલી ચિઠ્ઠીમાં પણ મોટા ઘટસ્ફોટ થયા છે. લઘુમહંત ભારતી બાપુ અને સેવકનો વાયરલ ઓડિયો પણ સામે આવ્યો છે. ઓડિયો વાયરલ થવાને કારણે બાપુ ગુમ થયાની આશંકા છે. સેવકને પ્રેમ સંબંધ રાખવા માટે બાપુએ માંગણી કરી હતી. શારીરિક સંબંધો રાખવાની બાપુએ સેવક પાસે માંગણી કરી હતી. મહાદેવ ભારતી બાપુની વોટ્સએપ ચેટ પણ સામે આવી છે. સેવક સાથે થયેલી વાતચીતની વોટ્સએપ ચેટ સામે આવી. આ વોટ્સએપમાં બાપુએ સેવકને આઈ લવ યુના મેસેજ પણ કર્યા છે. બાપુએ સેવકને મેસેજમાં કહ્યું, તને પ્રેમ કરવો મને ગમશે. આ પ્રકારે ભારતી બાપુ ફરી ગુમ થયા છે, વિવાદમાં આવ્યા છે. જે રીતે ચિઠ્ઠી લખી આશ્રમમાંથી નીકળી ગયા છે અને અગાઉ અનુમાન એવું લગાવવામાં આવતું હતું કે કદાચ કોઈ મનદુખ થયું હશે, પરંતુ જે ચિઠ્ઠી લખી છે તે ચિઠ્ઠીમાં મોટા ઘટસ્ફોટ થયા છે. લઘુમહંત ભારતી બાપુ અને સેવકનો એક વાયરલ ઓડિયો પણ સામે આવ્યો છે. ઓડિયો વાયરલ થવાને કારણે ક્યાંક આ બાપુ ગુમ થઈ ગયા હોવાની વિગતો સામે આવી છે. પોતાના સેવકને પ્રેમ સંબંધ રાખવાનું બાપુ દબાણ કરી રહ્યા હતા તેવું વોટ્સએપ ચેટની વાતચીત પરથી જણાઈ રહ્યું છે. બાપુએ સેવકને આઈ લવ યુના મેસેજ પણ વોટ્સએપમાં કર્યા હતા. Junagadh ના ગુમ થયેલા મહાદેવ ભારતી બાપુ અંગે આ મોટા સમાચાર. તો આવો સાંભળીએ આખરે આ વાયરલ થયેલા ઓડિયોમાં શું હકીકતો છે.
મારી જે તકલીફ છે એ દૂર કરવા માટે હું જે કઈ કરું છું.
તમારી વાત સાચી, પણ બાપુ હું મારી રીતના વિચારું છું ને તો મને આમ આમ બીજા જ વિચારો આવે છે કે મારાથી થાય જ નહીં એમ.
તું તારી રીતે હાસો, તું તારી રીતે હાસો છો, હું આમ ના નથી પાડતો, બરોબર.
હમ.
આશ્રમમાં આટલા માણસો છે, બરોબર.
હમ.
ગમે એને કદાચ કોઈ ના પાડવાના નથી કે ભાઈ બાપુની પરિસ્થિતિ એવી છે, તો પરિસ્થિતિને લઈને કોઈ માણસમાં તૈયાર થઈ જાય, બરોબર.
હમ.
પણ મને તારા પ્રત્યે ખબર નહીં, અંદરથી કોણ જાણે હું ભાવ જાગ્યો આવ્યો ત્યારથી વાત છે. આ તો કઈ નતો હકતો તને, બરોબર, કઈ નતો હકતો.
હમ.
મેં પેલા અજાણતા ફોન કર્યા, મેસેજ કર્યા, પછી જાણીને મેસેજ કર્યા, બરોબર.
હા હા.
હવે બધું એમ હાવ સામે આમ થઈ ગયું, બરોબર. અટાણ સુધી તો આ બધું એમ ઓલું ચાલતું હતું ને કે
હા, એ વાત તમારી સાચી છે, પણ બધી રીતનું હું તમારે આમ સહમત થાવ, પ્રેમ ભાવ તમારે આમ શું કહેવાય, મન ખુશથી વાત કરીએ કે આપણે તમારા જે માનસિક, તમને માનસિક પ્રોબ્લેમ છે ને, માનસિક પ્રોબ્લેમ ને આપણે એવું નથી કે મારે આખો દિવસ તમે રૂમમાં રૂમમાં રહ્યો, આપણે એ બધી રીતના વાત કરીએ કે બધું. આજે તમે ફિઝિકલ પ્રોબ્લેમ નું જે કહો છો ને બાપુ, એ મને આમ વિચારતા કહું, એ મારાથી આમ મારી ફિલિંગ ને તો હું સમજુ છું ને ત્યાં સુધી મારાથી ન થાય એમ, એ સમજતો નથી, બીજું કઈ નહીં.
કઈ ફિઝિકલ મતલબ
હા, ફિઝિકલ માંથી તમે કહો છો એ ગેસ એક્સ.
એટલે હું જ્યાં સુધી જવા નથી કેતો તને, બરોબર?
હા હા હા.
જ્યાં સુધી જવા હું નથી કેતો હતો, બરોબર?
હમ.
એવી કઈ જરૂરિયાત નથી, પણ પ્રેમ ભાવના વ્યક્ત તો કરે કે ન કરવી કે તું કહું છું.
હા હા. હા, પ્રેમ ભાવના વાત કરવામાં એમાં તો ક્યાં આપણને નાસ્તી, એમ તો એમાં શું વાંધો છે? એમાં તો કઈ વાંધો નથી.
આ તો બસ એમ બરાબર.
હમ હમ.
અને હું આખા એક માણસ, ભલે હું.
તો મહાદેવ ભારતી બાપુ અને તેમના સેવક વચ્ચેની આ વાતચીતનો જે વાયરલ ઓડિયો છે તે આપે સાંભળ્યો અને હવે જોઈએ કે ચિઠ્ઠીમાં શું લખ્યું છે, ચિઠ્ઠીમાં જે લખ્યું છે એ લખાણથી શું ઘટસ્ફોટ થયા છે. આ એમની ચિઠ્ઠી છે, સ્ક્રીન ઉપર આપને દેખાતું હશે જે રીતે ચિઠ્ઠી 3 પાનાની સુસાઇડ not લખીને નીકળી ગયા છે આશ્રમમાંથી. ત્યારે આ સુસાઇડ નોટમાં આખરે શું વાતો છે તેના પર આપણે નજર કરીએ. હિતેશ ઝડફિયા અને કુણાલ શિયાણી આ બે છોકરાઓને ઓફિસના વહીવટમાં રાખ્યા હતા. બાપુના નજીક હોવાથી મેં એમને રાખ્યા, બધું વ્યવસ્થિત ચાલી રહ્યું હતું. એવામાં એક દિવસ મેહુલ ડોડિયા મુંબઈ એમને પરેશ નામના એક છોકરાએ ફેસબુક પરથી કોન્ટેક્ટ કર્યો કે મારે હરિહરાનંદ બાપુને મળવું છે. મેહુલે પ્રકાશ જે બાપુની ગાડી ચલાવતો હતો એમનો નંબર આપ્યા. પ્રકાશ સાથે પરેશે વાત કરી અને પ્રકાશે કહ્યું કે અમે અમદાવાદ સરખેજ આશ્રમે છીએ, ત્યાં આવો. પરેશે સરખેજ આશ્રમે આવ્યો, બાપુને મળ્યો. પરેશ સ્વામિનારાયણ મંદિરમાંથી હનુમાન મંદિર ગિરનાર પગથિયે અવારનવાર સેવા માટે આવતો હતો. એ બધી વાત તેમણે બાપુને કીધી. બાપુએ પરેશને કહ્યું તો તું મારી સાથે રહીને સેવા કર અને મારો શિષ્ય બની જા. પરેશે કહ્યું હજુ થોડો સમય આપો, પરંતુ બાપુએ આખી રાતમાં 3 વખત બોલાવીને પરેશને કહ્યું કે તું શિક્ષા લઈ લે. બાપુ ચડ્યા એટલે પરેશ માની ગયો અને સવારે બાપુએ એકલા હાથે પરેશને દીક્ષા આપી, પરમેશ્વર ભારતી નામ આપ્યું છે. હવે તે બાપુ સાથે રહેવા માંડ્યો. પછી બાપુએ તેમને આશ્રમે રાખ્યા. પછી મેં તમને Junagadh આશ્રમમાં મારી સાથે રહીને મને આશ્રમમાં મદદરૂપ થાય એવી ભાવના સાથે Junagadh બોલાવ્યા. એ આવ્યા અને અમે સાથે રહેવા માંડ્યા. વ્યવસ્થિત રીતે અમે રહેતા હતા. પોતાના બેટા છોકરા અને હું તથા પરમેશ્વર ભારતી હળીમળીને રહેતા હતા. એટલે આખી વાત એમણે જણાવી છે કે આ પરેશ નામના વ્યક્તિ સાથે કેવી રીતે પરિચય થયો છે. પછી જે ઉમેશ ઝડફિયા હતો તે આશ્રમમાં ગૌશાળામાં નોકરી કરતા ગોવાળના દીકરાઓના પત્ની સાથે આડા સંબંધ બંધાયા. તે રોજ રાત્રે અશોકના ઘરે સુવા માટે જતો. અશોક તો આશ્રમની સામે ચાની કેન્ટીનનું કામ કરે એટલે રાત્રે ત્યાં હોય. અમને ખ્યાલ આવ્યો કે આવું ચાલી રહ્યું છે એટલે બાપુને જાણ કરી. પછી ગોવાળને રજા આપી દીધી એટલે ગોવાળ ભરડાવાવ પાસે રહેવા જતા રહ્યા. તો હિતેશ રાત્રે ત્યાં જવા લાગ્યો એટલે મેં અને બાપુ એમને આવું કરવાની ના પાડી તો તે આશ્રમમાંથી નીકળી ગયો. ગોવાળની સાથે જ એમના ઘરે રહેવા જતો રહ્યો. એ વાત પરમેશ્વર ભારતીને ના ગમી અને મારી સાથે ઝઘડવા માંડ્યા. આખો દિવસ ત્યાં તેમની ચાની કેન્ટીનમાં રહીને લોકો બેસતા, એટલે મેં તેમને વિરોધ કર્યો કે આપણે ભારતી આશ્રમના સાધુ થઈને આવી રીતે ચાની લારી પર બેસી તે બરાબર ન કહેવાય. આવી રીતે તે મારાથી નિરાશ થઈને દુશ્મની કરવા લાગ્યા અને મને માનસિક ટોર્ચર કરવા માંડ્યા. એટલે અત્યાર સુધી ચિઠ્ઠીમાં જે ઉલ્લેખ છે તેના પરથી એવું કહી શકાય કે કદાચ કોઈક વ્યક્તિ છે કે જે તેમને માનસિક ટોર્ચર કરી રહ્યા હતા. જો કે આ સુસાઇડ not જે છે, સુસાઇડ નોટમાં રહેલા અક્ષરો એમના જ છે કે કેમ, એમણે જ લખી છે કે કેમ, આ બધી બાબતો હજુ તપાસનો વિષય છે. વિગતો જે મળી છે એ વિગતો પરથી ખુલાસા થઈ રહ્યા છે, પરંતુ તમામ બાબતો હજુ પણ તપાસનો વિષય છે. અને આખરે આ બાપુ ક્યાં ગયા છે તેમની શોધખોળ પોલીસે શરૂ કરી છે. સમગ્ર મામલાને લઈને પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. તો જે રીતે આ વિગત આખી સામે આવી છે, ચિઠ્ઠીમાંથી અનેક એવા પણ ખુલાસા થયા છે કે જેમાં તેમને શિષ્ય તરીકે સેવા આપતા હોય અને ત્યારબાદ મનદુખ થયું હોય, તેમની વચ્ચે વ્યવહારો એ પ્રકારના થયા હોય એવી પણ વિગતો છે. અંકલેશ્વર પાસે આશ્રમ હતો કે જેમાં રહ્યા હતા. આ દરમિયાન આ લોકોના ટોર્ચિંગથી મારા મગજ પર ખરાબ અસર પડી, એટલે પોતાને કોઈ ટોર્ચર કરી રહ્યું હોવાની એક રીતે કબૂલાત કરી છે આ ચિઠ્ઠીમાં અને લોકો સામે આંગળી ચીંધી છે કે જે તેમને ટોર્ચર કરી રહ્યા હતા. અનીશભાઈએ મને રાજકોટની હોસ્પિટલ લઈ ગયા અને ત્યાંથી 5.25 મહિના દવા લીધી. દવા 5 મહિના લીધી ત્યારે જ ઊંઘ આવે તેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. આશ્રમમાં આખો શ્રાવણ માસ મૌન અનુષ્ઠાન કર્યું તો મને રાહત થઈ. પછી હું શ્રાવણ મહિનાનું અનુષ્ઠાન પૂરું કરીને મહાકાળી ધામ કે જ્યાં મારો શિષ્ય રહે છે ત્યાં રોકાયો, 7-8 દિવસ રોકાયો. ત્યાં હું શાંતિથી રહેતો હતો. ત્યાં મનોજભાઈ જોબનપુત્રા ટ્રસ્ટી તથા જગદીશ બાપુ અમદાવાદથી મને તેડવા માટે આવ્યા. પહેલા તો મેં ના પાડી કે મને અહીં શાંતિથી રહેવા દો, પછી તેમણે આગ્રહ કર્યો એટલે હું આવ્યો. Junagadh આશ્રમે આવ્યો, દર્શન કરી બાપુને મળ્યો. પછી બાપુએ કીધું કે સરખેજ આશ્રમે થોડા દિવસ રહીને, પછી થોડા દિવસ સરખેજ રહીને નવરાત્રિ અનુષ્ઠાન કરવા માટે હું ગયો અને પછી બાપુનો પણ ફોન આવ્યો કે ગલખેડા બાપુને માતાજીએ જઈ આવો, તો હું ઉજ્જૈન તથા નલખેડા જઈ આવ્યો, અમદાવાદ આવ્યો, સરખેજ આશ્રમે દિવાળી કરી. આખા એમના પ્રવાસનું આ ચિઠ્ઠીમાં વર્ણન છે. ચિઠ્ઠીના ભાગમાં એ પ્રકારે નક્કી થયું કે હવે Junagadh થોડો દિવસ રહેવાનું. પહેલા બીજના દિવસે બાપુએ Junagadhમાં આવવાનું કહ્યું, પછી પરમેશ્વર ભારતીય બાપુને ના પાડી કે હું મહાદેવ ભારતી Junagadh ના આવવા જોઈએ. એટલે અંદરો અંદર ક્યાં કંઈ વિખવાદની પણ વિગતો સામે મળી રહી છે. પરમેશ્વર ભારતીય બાપુને ના પાડી કે મહાદેવ ભારતી Junagadh ના આવવા જોઈએ, બાપુને ધમકી પણ આપી. પછી સરખેજથી અમર ભારતી બાપુ એ તપાસ કરવા માટે આવ્યા. હું ત્યાંથી આવ્યો અને બધા રાત્રે 12 વાગે આશ્રમને પરમેશ્વર ભારતીને બધાએ બહુ જ સમજાવ્યા. રાત્રે 3 વાગ્યા સુધી સમજાવ્યા સમાધાન માટે, તો પણ માન્યા નહીં. બીજે દિવસે અને રાત્રે પણ સમજાવ્યા તો પણ ન માન્યા.
છોકરાને કૃણાલને પણ બોલાવ્યા, પણ તેઓ કહેવા માંડ્યા મહાદેવ બાપુને આશ્રમમાંથી જવા દો. સમાધાન તો ન કર્યું, ઉલટાના ધાક ધમકી આપવા લાગ્યા. છેલ્લા ઘણા સમયથી મને અને હરિહરાનંદ બાપુ ગુરુજીને આ લોકો ત્રણેય જણા ખૂબ ટોર્ચર કરે છે. તેમના ત્રાસથી મારું જીવન હું પૂર્ણ કરવા જઈ રહ્યો છું. એટલે આ સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે કે પરમેશ્વર બાપુ તેમને હેરાન કરી રહ્યા હતા, એ પ્રકારનો ઉલ્લેખ તેમણે કર્યો છે. ધાક ધમકી આપી રહ્યા હતા, માનસિક ત્રાસથી કંટાળીને અંતિમ પગલું ભરવા જઈ રહ્યો હોવાનો ઉલ્લેખ આ સુસાઇડ નોટમાં મળી રહ્યો છે. ગિરનારના સાનિધ્યમાં હું મારું જીવન પૂરું કરું છું. મારી એવી ઈચ્છા છે કે મારું શરીર જીવતા તો કોઈને આવ્યું હોય કે નહીં, પણ મર્યા પછી જંગલી પશુઓને કામ આવે, એટલા માટે જંગલમાં જઈને કદાચ હું મારું શરીર હેમખેમ મળે તો આ શરીરને સમાધિ ન આપતા દેહદાન કરી દેજો. આશ્રમમાં મારી જમીન નથી રોકવી, એ સંકલ્પ પણ કર્યો દેહદાનનો, તો મારે હવે ફોર્મ ભરવાનું છે. આ પ્રકારે વિગતો જે છે એ વિગતો છે સુસાઇડ નોટમાં, પરંતુ અત્યાર સુધી સુસાઇડ નોટમાં જે ઉલ્લેખ થયા છે એ ઉલ્લેખ પરથી એવું ચોક્કસપણે સમજી શકાય કે આ આશ્રમ ભારતીમાં બાપુનો જે આશ્રમ હતો તેમાં અંદરો અંદર સંતો વચ્ચે એક વિખવાદ, એક પ્રકારે સેવક સાથેનો જે ઓડિયો વાયરલ થયો છે, અલગ અલગ ધીરે ધીરે આ કડીઓ મળી રહી છે અને આ કડીઓ જોડ્યા બાદ પોલીસ તપાસમાં હજુ પણ અનેક ખુલાસાઓ થશે. સુસાઇડ not તો આપણી સામે છે, વાયરલ થયેલો ઓડિયો પણ આપણે બતાવ્યો છે, પરંતુ તેમ છતાં સ્પષ્ટતા હજુ ત્યારે જ થશે આખા મામલાની, આખો ભેદ જે છે કે ક્યાં ગયા અને કેવી રીતે ગયા, શા માટે સુસાઇડ નોટમાં આ પ્રકારનો ઉલ્લેખ છે, આખરે આ મામલો શું છે તેની વિગતો એ પોલીસની સઘન તપાસ બાદ જ માલુમ પડશે. હાલમાં અત્યારે આ છેલ્લા પેજ છે આ ચિઠ્ઠીનું અને છેલ્લા પેજમાં તેમનો ઉલ્લેખ છે કે હું ક્ષમા માંગુ છું, મને માફ કરી દેજો, કદાચ ઈશ્વરની આ જ ઈચ્છા હશે, મારું જીવન આટલું જ હશે. આ સાથે અમદાવાદના નિલેશભાઈ ડોડિયા તથા રોનક સોનીએ પણ મને માનસિક ત્રાસ આપ્યો છે. આ બધાને એમના કર્મની સજા મળે, જેથી બીજા મારા જેવાનું જીવન જે કોઈને જીવ ન ખોવો પડે. મારા માનનીય રાષ્ટ્રીયજી, વડાપ્રધાન શ્રી, ગૃહમંત્રીજી તથા રાજ્યના મુખ્યમંત્રીને, ગૃહમંત્રીજીને વિનંતી છે કે મારા કેસની વ્યવસ્થિત તપાસ થાય, દોષિતોને સજા મળે. હું આશા રાખું છું, મારી વિનંતી આપ જરૂર સ્વીકારશો એવી આશા સાથે મારી સાથે જોડાયા તેમજ સાથ આપનાર સર્વેનો હું આભારી છું. તમે બધા મને માફ કરશો. આશા સાથે જય ગિરનારી. આપનો મહાદેવ ભારતી, ભારતી આશ્રમ, આપનો મહાદેવ ભારતી એવું સુસાઇડ નોટના અંતમાં પોતાનું નામ તો લખ્યું જ છે, પરંતુ તેમ છતાં આ ચિઠ્ઠીની જ્યાં સુધી સઘન તપાસ ન થાય ત્યાં સુધી એક એવું વહેલું ગણાશે કે આ ચિઠ્ઠીની અંદર રહેલા અક્ષર એમના છે, આ બનાવની જે હકીકતો જે તેમણે કહી છે, જે લોકોનો ઉલ્લેખ કર્યો છે, એ લોકો કઈ રીતે માનસિક ત્રાસ આપતા હતા, કઈ બાબતે માનસિક ત્રાસ આપતા હતા, તમામ બાબતની હાલ તપાસ ચાલુ છે. Junagadh પોલીસ આ મામલે તપાસ કરી રહી છે.
હવે આ સમગ્ર મામલે મહેશગીરી બાપુએ શું કહ્યું તે સાંભળીએ.
મને હમણાં જ એક ખૂબ જ એવા દુઃખ આપે એવા સમાચાર મળ્યા. ભારતીય આશ્રમના સંચાલક, અત્યારે મહામંડલેશ્વર જેમને બનાવવામાં આવ્યા હતા એવા મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ અચાનક જ ગુમ થઈ ગયા છે અને એમણે કંઈક સુસાઇડ not પણ લખી છે. હું આ સાંભળીને બહુ સ્તબ્ધ થયો છું અને મેં પોલીસ સાથે હમણાં જ વાત કરી વિભાગમાં, અને આપને હું ખાતરી આપું કે બહુ જ સંવેદનશીલતાથી તપાસ ચાલી રહી છે અને ચાલશે એવી મને ખાતરી આપી છે પોલીસ વિભાગે.
તો પહેલા ઓડિયો ક્લિપ વાયરલ થાય છે, ત્યારબાદ સુસાઇડ not મળે છે અને હવે વોટ્સએપ ચેટ મળી છે. આ વોટ્સએપ ચેટમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કેવા પ્રકારે વાતચીત થઈ છે તેના પર આવો નજર કરીએ. તો આ વોટ્સએપ ચેટ છે, સ્ક્રીન ઉપર જે રીતે વાતચીત બંને વચ્ચે કરવામાં આવી છે. વોટ્સએપ ચેટ એ ભારતી બાપુ અને તેમના સેવક વચ્ચેની છે અને એમાં મેસેજ કરવા આવ્યા છે તેમના દ્વારા. ગુડ મોર્નિંગના મેસેજ છે. બાપુ આ તમે, એટલે ભારતી બાપુએ તેમના સેવકને મેસેજ કર્યો હશે, સેવકે સામે જવાબ આપ્યો, હા પણ ફ્રેન્ડલી બાપુ કહેવાનું આમાં, હું તને દીકુ કહીશ. આ પ્રકારે તેમની વાતચીત થઈ છે. મેસેજ તરત ડિલીટ કરી નાખજે, આ પ્રકારે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કઈ રીતે, કેમ એક એ રીતે કંઈ સમજાયું નહીં મને, એટલે શા માટે મેસેજ ડિલીટ કરવાનું કહી રહ્યા છે? આ સેવકનો જવાબ છે જેમાં સેવક એવું પૂછે છે કે શા માટે તમે મને મેસેજ ડિલીટ કરવાનું કહી રહ્યા છો? અને આ લવ you દીકુનો મેસેજ, ખાસ કરીને આ જે મેસેજ છે એના ઉપર ધ્યાન આપવા જેવું છે, કેમ કે આખી જે વાતચીત, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી ત્યારબાદનો આ બીજો પુરાવો છે એ વોટ્સએપ ચેટ છે કે જેમાં તેઓ સેવકને લવ યુના મેસેજ કરતા હોય. આ બીજો પુરાવો છે. પણ આમાં કંઈ સમજાયું નહીં, તમે આવું કેમ કહો છો? એટલે સેવકે સામે સવાલ પૂછ્યો છે કે શા માટે આ પ્રકારના મેસેજ મને કરી રહ્યા છો? મને તને પ્રેમ કરવો ગમશે, તને ગમશે, પ્રેમ એટલે વાત કરી શકું. એટલે આ પ્રકારનો તેમનો મેસેજ છે કે જેમાં ભારતી બાપુ તેમના સેવકને કહી રહ્યા છે કે મને તને પ્રેમ કરવો ગમશે, લવ you દીકુ. આ પ્રકારના મેસેજ બાપુએ સેવકને કર્યા છે. સેવકને પહેલા તો આ વાત સમજાઈ નહીં, એટલે તેણે મેસેજમાં જવાબ આપ્યો. તેણે રિપ્લાયમાં એવું કહ્યું કે શા માટે આ રીતે વાત કરી રહ્યા છો, મને કંઈ સમજાઈ નથી રહ્યું. પ્રેમ એટલે હું વાત કરી શકું, આમાં બીજું તો શું કરવું તમે કહો. હા, તને જે મજા આવે એ હું ફોર્સ નહીં કરું. ઓકે, તને તકલીફ થાય એવું કાંઈ નહીં કરું. ઓકે, તને જેમાં મજા આવે એમાં મને મજા. તું બિલકુલ શાંતનો બિલકુલ ન કરતો, બિંદાસ વાત કર, નો પ્રોબ્લેમ, હું તારો ફ્રેન્ડ છું. ઓકે, આ પ્રકારની વાતચીત બંને વચ્ચે થઈ છે. તારો મારી પર પૂરેપૂરો અધિકાર છે, તો પછી તને કેવો પ્રેમ કરવો એ તારી ઉપર ડિપેન્ડ કરે છે, તારે મારે બધી છૂટ છે. એટલે આ પ્રકારે કયા પ્રકારનો આ સંબંધ પ્રસ્થાપિત કરવા માંગતા હતા તે હવે સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે વોટ્સએપ ચેટમાં જે પ્રકારના મેસેજ, જે પ્રકારની વાતચીત બંને વચ્ચે કરવામાં આવી છે, કોઈ જાણે કપલ વચ્ચે આ પ્રકારની વાતચીત થઈ હોય એ પ્રકારના આ મેસેજ છે. આ વોટ્સએપ ચેટ એ બીજો એવો પુરાવો વાયરલ ઓડિયો ક્લિપ બાદ કે જેમાં કહી રહ્યા છે લવ you દીકુ, કહી રહ્યા છે કે તને જેમ મજા આવે મારે તને પ્રેમ કરવો છે. આ પ્રકારની વાતચીત એક બાપુ અને એના સેવક વચ્ચે થઈ રહી છે. એટલે ખૂબ જ આશ્ચર્ય ઉપજાવે એવી આખી આ વાત છે. આખો જે આ મામલો સામે આવ્યો છે. તમે આવો પછી આપણે મળીએ, પાકું આશ્રમમાં જ મળીશું, પણ તને છે મારી ઉપર પ્રેમ, પ્રેમમાં હોય તો હું શું કરી શકું તમારા માટે કયો. તું રેડી હોય તો આગળ વધાઈને, જો તને ઇન્ટરેસ્ટ ના હોય તો કોઈ ફાયદો નથી, પણ તમે કયો તમારી શું ઈચ્છા છે. આ સેવકનો સામે જવાબ છે કે તમે કયો તમારી શું ઈચ્છા છે, તું જે કરે એ તને મજા આવી જોઈએ ખરેખર, તો જ આગળ વધીએ. પછી કહું છું કે કોઈ ફોર્સ નથી. એટલે એક રીતે ક્યાંક એને કોઈ જાળમાં ફસાવાની અહીં વાતચીત છે કે ક્યાંક પોતાની ઉપર કયા પ્રકારનો સંબંધ રાખવા માટે આ દબાણ કરી રહ્યા છે બાપુ, એ આ વોટ્સએપની ચેટ ઉપરથી થોડું ઘણું સમજાઈ રહ્યું છે. સેવક જે છે તે સામે કહી રહ્યો છે કે આ રીતે શા માટે વાત કરી રહ્યા છો, એ તારા હાથમાં છે, મારા તરફથી કોઈ તકલીફ નહીં થાય, મારા તરફથી કોઈ ફોર્સ નહીં થાય. આ પ્રકારનો મેસેજ છે આ બાપુનો. મને તારા ઉપર પૂરેપૂરો ભરોસો છે, ટ્રસ્ટ રાખજો. ત્યારે આ પ્રકારની એમની ચેટ જે છે એ પહેલા ગુડ મોર્નિંગથી શરૂ થાય છે. ગુડ મોર્નિંગ પછી દરરોજ મોટા ભાગે બંને વચ્ચે આ જ રીતે વાતચીત થઈ રહી છે. આ સિલસિલો દરરોજ બંને વચ્ચે વોટ્સએપમાં જોવા મળી રહ્યો છે. લીક થયેલી આ વોટ્સએપ ચેટ, તારો મેસેજ ના આવ્યો, જો સેવક દ્વારા મેસેજ ન કરવામાં આવે તો બિલકુલ એ જ રીતે આ વાતચીત થઈ રહી છે કે જે કપલ વચ્ચે થઈ રહી હોય. અને ચોક્કસ આના લીધે સમગ્ર જે આશ્રમ છે એ આશ્રમની પ્રતિષ્ઠા ઉપર સવાલો ઉઠ્યા છે. આશ્રમની પ્રતિષ્ઠા જે છે તે જોખમમાં મુકાઈ છે આ સમગ્ર બાબતના કારણે. સંવાદદાતા સાગર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાગર, આ સમગ્ર મામલો જે સામે આવ્યો છે, સૌથી પહેલા તો બાપુ ગાયબ થઈ જાય છે, ત્યારબાદ વાયરલ ઓડિયો ક્લિપ મળે છે, ત્યારબાદ વોટ્સએપ ચેટ મળે છે અને સુસાઇડ not જે મળે છે. ખૂબ જ અલગ અલગ પ્રકારની કડીઓ છે. આખરે આ સમગ્ર ઘટનાને સમજવી હોય તો કઈ રીતે સમજી શકાય? પોલીસ દ્વારા તપાસમાં શું વિગતો હાથ આવી છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે જે મહાદેવ ભારતી બાપુ જે ગુમ થયા અને તેના બાદ તેમના આશ્રમમાંથી જે એક સુસાઇડ not મળી આવી કે જેમાં જે 5 પાનાની સુસાઇડ not હતી. હાલ તો પોલીસે એ સુસાઇડ not ને લઈને તપાસ હાથ ધરી છે, પરંતુ સાથોસાથ સોશિયલ મીડિયાની જે મહાદેવ ભારતી બાપુની જે ચેટ હતી એ જે ચેટ છે સોશિયલ મીડિયાની એ પણ વાયરલ થઈ છે અને તેમાં આ કહી શકાય કે ખૂબ જ આપત્તિજનક આ જે ચેટ છે એ સામે આવી છે. આ પ્રકારના ઓડિયો પણ સામે આવ્યા છે અને કદાચ એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે આ જ એક કારણ હોઈ શકે જે રીતે ક્યાંક ને ક્યાંક જે આ સંબંધો જે આ પ્રકારના છે અને એ પ્રકારના સંબંધોને લઈને જ ક્યાંક ને ક્યાંક એક માનસિક ત્રાસ પણ એમને થતો હોય અને તેને લઈને તેઓ આ આશ્રમ છોડીને ચાલ્યા ગયા હોય અથવા તો કોઈ અઘટિત બનાવ છે એ બન્યો હોય તેવી પણ એક સંભાવના જણાઈ રહી છે. અને જે આ સુસાઇડ not આવી છે અને તેમાં જે સમગ્ર જે બાબતો જે ઉજાગર થઈ છે તે એક ખૂબ જ આપત્તિજનક બાબતો છે કે એક કહી શકાય કે તેને લઈને જ આ પ્રકારનો જે બનાવ છે એ બનવા પામ્યો હોય તેવી પણ એક સંભાવના છે. હાલ પોલીસે ભારતીય આશ્રમના સીસીટીવી ફૂટેજ ની પણ એક ઝીણવટભરી તપાસ છે એ હાથ ધરી છે અને જો મહાદેવ ભારતી બાપુ સુરક્ષિત છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે, અથવા તો કોઈ જો અઘટિત બનાવ બનવા પામ્યો હોય તો તેને લઈને પણ અલગ અલગ ટીમો બનાવી અને Junagadh પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર સાગર સમગ્ર માહિતી આપવા બદલ.
જુઓ, હું સવારથી અરવલ્લી વિદ્યાર્થી સન્માન સમારોહના પ્રોગ્રામમાં પ્રવાસમાં હતો. હજુ 10 મિનિટ થઈ છે, હું લંબેનારાયણ આશ્રમ પહોંચ્યો છું અને સમાચાર જે મળ્યા છે તો મને એમ લાગે છે કે પોલીસ આની તટસ્થ તપાસ કરે અને જે સત્ય વસ્તુ હોય એને ઉજાગર કરે. અને બે અનુમાન થઈ શકે કે કોઈ પણ સાધુ હોય એની ભૂલ થાય તો જો મરદ સાધુ હોય તો સામે આવે અને ડરપોક સાધુ હોય તો એ હંમેશા ભાગી જાય છે. એટલા માટે હું ઈચ્છું કે આની સત્ય હકીકત બહાર આવવી જોઈએ ને તટસ્થ તપાસ થાય.